માટે શિવની સ્થાપના કરવામાં આવે છે. તો કહેવાય છે કે તમે જે શિવજી પર દૂધ ચડાવો છો, આ દૂધ છે જમીનમાં ઉતરે અને જમીનમાં જે લાવા નીકળે છે ને, લાવા ન નીકળે. આપણે આ ઋષિમુનિ આ બધી આ પરંપરા કરી છે, એટલે આપણે આ બધી પરંપરાને છોડતા જઈએ છીએ. આપણે એમ કહીએ છીએ કે ભાઈ તમે દૂધ લઈ કોઈ ગરીબને પીવડાવો. અરે ગરીબને પીવડાવો એ તો બધું બરોબર છે, પણ તમે જે શિવજી ઉપર જે દૂધ ચડાવો છો, આ દૂધ છે બધું જમીનમાં ઉતરે અને જમીનમાં જે લાવા નીકળે ને લાવા ન નીકળે, એટલે આપણી બધી ઋષિમુનિઓ છે આ બધી પરંપરાઓ કરી છે. પણ આપણે બધા આપણી સંસ્કૃતિને મૂકી અને પાશ્ચાત્ય સંસ્કૃતિને અપનાવવા માંડ્યા. જય માતાજી.
હા
મારું નામ છે પંડ્યા ધવલ પ્રવીણભાઈ.
જી,
આ કથા છે મારી ત્રીજી જ કથા છે.
બિલકુલ.
સંતો મોહનતા ગુરુજીના આશીર્વચનથી અહીંયા સુધી આપણે પહોંચ્યા છીએ. ત્યાં સુધી સંસ્કૃતિની સેવા કરવી અને સંસ્કૃતનો પ્રચાર અને પ્રસાર કરવો, કારણ કે અત્યારનો જે યુવા વર્ગ છે એ અત્યારે વ્યસન ફેશન ડેકોરેશન તરફ વળ્યો છે. એટલે એ પોતાનું વ્યસન છોડી દે ને એટલે આપણો દેશ છે ખૂબ સમૃદ્ધિવાળો દેશ બની જાય.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. હું જે કે મથરિયા, અમદાવાદથી ન્યૂઝ રિપોર્ટર. આજે હું તમને એવા વ્યક્તિ સાથે મળાવીશ જેમણે અત્યારે 7 દિવસથી અમે અહીંયા ભગવદ્ ગીતા, શ્રીમદ ભગવદ્ ગીતાનો જે અધ્યાય ચાલી રહ્યો હતો, તો મહારાજ શ્રી આપણી વચ્ચે છે. એમની વિશે એમની સાથે ઇન્ટરવ્યૂ લઈશું, એમની સાથે વાતો કરીશું. તો મહારાજ શ્રી, સૌથી પહેલાં તો જય શ્રી કૃષ્ણ, આપણે જય માતાજી.
જય માતાજી.
હા, આપનું શું નામ છે મહારાજ શ્રી?
મારું નામ છે પંડ્યા ધવલ પ્રવીણભાઈ.
જી મહારાજ, કયું ગામ છે મહારાજ શ્રી આપનું?
રહેવાનું રાજકોટની બાજુમાં પાળ ગામ.
બિલકુલ. આજે તમે ભગવદ્ ગીતા કરો છો મહારાજ શ્રી, કેટલો ટાઈમ થઈ ગયો આપને?
ત્યાં મારું. હું આ ક્ષેત્રની અંદર લગભગ 15 વર્ષથી છું, પણ આ કથા છે મારી ત્રીજી જ કથા છે.
બિલકુલ બિલકુલ.
સંતો મોહનતા ગુરુજીના આશીર્વચનથી અહીંયા સુધી આપણે પહોંચ્યા છીએ.
અને દેખાવમાં પણ મહારાજશ્રી તમે થોડા યુવા લાગો છો, મતલબ યુવા વર્ગ છો. તો આ જે સંસ્કાર છે તમારા, તે શ્રીમદ ભગવદ્ ગીતાના તમારે કથાકાર બનવું હતું, એ મતલબ કેવી રીતે તમારા માઇન્ડમાં આવ્યું?
આમની પ્રેરણા છે મારા માતા પિતાને થઈ કે કારણ કે બ્રાહ્મણનું તો કર્તવ્ય હોય કે સંસ્કૃતનો પ્રચાર અને પ્રસાર કરવો, માટે મારા માતા પિતાએ મને પાઠશાળા અંદર ભણવા માટે મૂક્યો અને ત્યાંથી મને ઉમંગ જાગ્યો. ગુરુજીની આજ્ઞા પ્રમાણે અને ગુરુજીના સહયોગથી આજ હું અહીંયા સુધી પહોંચ્યો છું.
આપણા જે દેશના યુવા વર્ગ છે, જે આજની યુવા જનરેશન છે, આજકાલ જે સોશિયલ મીડિયા ચાલ્યું છે, જે ફિલ્મી દુનિયા છે, લાઈક this, તો સનાતન સંસ્કૃતિની અંદર ઘણા બધા લોકોને ખબર જ નથી કે સનાતન સંસ્કૃતિનું મહત્વ શું છે. એમને એક સારો મેસેજ આપશો?
એમને એક જ મેસેજ આપવાનો કે બને ત્યાં સુધી સંસ્કૃતિની સેવા કરવી અને સંસ્કૃતનો પ્રચાર અને પ્રસાર કરવો, કારણ કે અત્યારનો જે યુવા વર્ગ છે એ અત્યારે વ્યસન ફેશન ડેકોરેશન તરફ વળ્યો છે. એટલે એ પોતાનું વ્યસન છોડી દે ને એટલે આપણો દેશ છે ખૂબ સમૃદ્ધિવાળો દેશ બની જાય. કારણ કે અત્યારની જે પેઢી છે એ લગભગ મોસ્ટ ઓફ વ્યસન તરફ વળ્યા છે. જો એ પીવાનું અને વ્યસન છોડી દે ને તો આપણો જે દેશ છે એ દેશ ખૂબ પ્રગતિ કરી શકે.
તો મેન મહારાજશ્રીએ કીધું મુદ્દાની વાત કે વ્યસનવાળો જે લાગી ગઈ છે, લોકોને લત લાગી છે વ્યસનની, વ્યસન મૂકવું પડશે અને સનાતન કરશે. હું મારા શ્રી એક વાત કહીશ કે ભાઈ, હું મારો ફરવાનું કામ છે પૂરા વર્લ્ડની અંદર, હું બહારની દેશની સંસ્કૃતિ છું. જેમ કે હમણાં હું 3 મહિના પહેલાં દુબઈ હતો, ત્યાં પણ અમે લોકો મહાદેવજીના દર્શન કર્યા હતા. તો ત્યાં મહાદેવજી દર્શન મંદિર હતું અને એક બીજું મંદિર પણ બનવા જઈ રહ્યું છે અબુધાબીની આસપાસ. અને બીજું રશિયન કન્ટ્રી, રશિયાની અંદર જે આપણા રશિયન લોકો છે, ફોરેનર્સ લોકો છે, એ સંસ્કૃતને અપનાવી રહ્યા છે. આપણે અહીંયા ઇન્ડિયાની વાત કરું તો ઇન્ડિયાની અંદર લોકો પોતાને ગર્વ મહેસૂસ કરે છે કે મારો બાળક, મારો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. તો સંસ્કૃતને લોકો ભૂલી રહ્યા છે, એને શું મતલબ એક મેસેજ આપશો?
એ જ આપણા ભારતની કરુણતા છે કે આપણા જે બાળકો છે આપણી સંસ્કૃતિ મૂકી અને પાશ્ચાત્ય સંસ્કૃતિને જે અપનાવવા માંડ્યા છે. કારણ કે વિદેશમાં તમે જાઓ, તમે કહો છો કે આબુધાબીમાં પણ શિવનું સ્થાપના કરવામાં આવી. શા માટે શિવની સ્થાપના કરવામાં આવે છે? તો કહેવાય છે કે તમે જે શિવજી પર દૂધ ચડાવો છો, આ દૂધ છે જમીનમાં ઉતરે અને જમીનમાં જે લાવા નીકળે છે ને, લાવા ન નીકળે, આપણે આ ઋષિમુનિ આ બધી આ પરંપરા કરી છે. એટલે આપણે આ બધી પરંપરાને છોડતા જઈએ છીએ. આપણે એમ કહીએ છીએ કે ભાઈ તમે દૂધ લઈ કોઈ ગરીબને પીવડાવો, અરે ગરીબને પીવડાવો એ તો બધું બરોબર છે, પણ તમે જે શિવજી ઉપર જે દૂધ ચડાવો છો, આ દૂધ છે બધું જમીનમાં ઉતરે અને જમીનમાં જે લાવા નીકળે ને લાવા ન નીકળે, એટલે આપણી બધી ઋષિમુનિઓ છે આ બધી પરંપરાઓ કરી છે. પણ આપણે બધા આપણી સંસ્કૃતિને મૂકી અને પાશ્ચાત્ય સંસ્કૃતિને અપનાવવા માંડ્યા. આપણે ઇસ્કોનમાં જોતો ઓલા હરે રામ હરે કૃષ્ણ વાળા છે, આ ટોટલ બધા ભૂરિયા છે, બધા ફોરેનર છે, બધા ભગવાનનું સ્મરણ કરે છે હવે, અને આપણે બધાએ મૂકી દીધું છે. ન્યાના બહેનો છે એ હવે સાડીઓ પહેરવા માંડ્યા
સાડીઓ પહેરવા છે, રાઈટ.
અને આપણા જીન્સ પેન્ટની ફેશન આવી ગઈ. એટલે જો આપણા યુવા વર્ગ છે જો આ સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર કરે તો આપણો દેશ છે એ ખૂબ સમૃદ્ધિવાન દેશ બને એવી મારી એક માન્યતા છે. તો બને ત્યાં સુધી આ મેસેજને એટલો ફોરવર્ડ કરો કે આપણા ભારતના જે લોકો છે, લોકોના બધાના ઘર સુધી પહોંચે એવું ભાવ.
તો આ હતા આપણી સાથે ભાગવત કથાકાર મહેંતશ્રી. બહુ સરસ એવો મતલબ જે ઉદાહરણ આપ્યો કે ભારતીય સનાતન સંસ્કૃતિ કયા તરફ જઈ રહી છે. તો આ વિડીયોના માધ્યમથી હું એક જ મેસેજ મહારાજશ્રી અને હું પણ તમને આપવા માગું છું કે આપણી સનાતન સંસ્કૃતિને આગળ વધારો, જે જીન્સવાળો ફેશન છે એને પાછળ મૂકીને આપણી જે સનાતન છે એને આગળ લાવો. અને ખાસ કરીને જે યુવા વર્ગ છે, આજની જનરેશન છે, અને માતા પિતા પણ થોડું ધ્યાન આપે કે ઇંગ્લિશ મીડિયમમાં આપણો બાળક ભણે એ આપણા માટે મહત્વપૂર્ણ નથી, મહત્વપૂર્ણ એ છે કે સંસ્કૃત એને પણ થોડું વધારો આપો. મળીશું આપણે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.